મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
તમે દારા દારા ટાપ ટીપ થઈને ફરો છો. હવે આ સીઝન આવી છે ઘઉંની, એટલે કે કોઈ ભાઈ ઘઉં નહીં આલે.
તે તે હું વિચાર છે ડોહા તારો?
ના હોય તો ક્યારે પાટા બોતીને આપણે બે ચાલુ કરીએ ઘઉં વાટવાનું.
એટલે હું ઘઉં વાઢવા આવીશું એકન?
અત્યારે શું કરવાનું છે? ઘઉં રોટલો નહીં ભાવતો તમને?
તે ઘઉંનો રોટલો ભાવ તે
જો સુધી ઓશોની પોપેનો ધોરી ના થાય ને તો સુધી ઘઉં વાટ વાટ કરવાના છે. અને નાવાનું તો જો સુધી ઘઉં ના પતે, જો સુધી ઠેસર ના આવે, જો સુધી ઘઉંના કોથળા ઘેર ના જાય તો સુધી નાવાનું નોમ જ નહીં. મેલું મેલું ઊંઘી જવાનું કોથળામાં.
ડોહા, ઘઉંનું નામ તો લેતો જ નહીં.
શમ
ઘઉં તો હું આજે નહીં વાઢું, કાલે નહીં વાઢું.
ચમ એમ તે
અરે પેલા તો મોટી મોટી ફાડતો હતો કે પલંગમાં ઊંઘી રહેવા મળશે ને એસીમાં ઊંઘવા મળશે ને, આયો ખરા બપોરે ઘઉં વાઢવા લઈને.
ખબર ચંપુ, હાથીના ખાવાના દોત અલગ હોય અને ચાબવાના અલગ હોય. એટલે મહેરબાની કરીને તું પહેલાની વાતો તો કરે જ નહીં. હવે તું આવી જઈશ એટલે હું રાજા બાદશાહ થઈ ગયો છું.
હની રાજા બાદશાહ થઈ ગયો છે તું.
જમકુડી, તું મગજની પત્તા ના ફાડે. ઘઉં વાઢવા પડશે ચોખ્ખી ચટવાર. બીજું કામ કરાયું છે તારા પહોન મેં?
એ ગમે તે હોય, ઘઉં તો હું ના વાઢું, હું કાળી પડી જાઉં, ખબર પડે ડોહા?
અમે તને ચી રૂપ રૂપનો અંબાર છે, તું તે કારી ફરી જાય છે.
પછી તું જોડે નહીં આવે, કાળી પડી જાય એટલે કે તને જરૂર નહીં, જતી રહે તું.
કશું એવું ના કહું એ તો પછી ભેગું નહીં નાખવાનું, ના હોય તો પછી બ્યુટી પાર્લર થી મોઢું ધોવરાય નાખે. પણ ઘઉં તો વાટવા જ પડશે. હોનાનો કોળિયો બગાડાય ઠેડાયેલો.
આ તો મજૂર બોલે કે મજૂર બોલાવવાના
તારો ભાઈ કોઈ આપવા તૈયાર નહીં મજૂર.
મારા કરીને ઘઉં ને હવે કોઈ તમારા ઘેરથી પેલા બાપાના ને માને લઈ આવો કે ખાટલા તોડે છે ને ઘરના.
ચમ એ ઘઉં વાટશે, તું શું કરે તાર ઘેર?
એ ગમે તે કરું હું તો.
રોજ સારું આવડતું નહીં સર, એટલું મરચું ઠપકારી દે, એસિડિટી ઉપર છે. મહેરબાની કરીને ખાવા પીવાનું તો તારે સોચવાનું જ નહીં. ઘઉં વાટવા ના કરો બોલ્યા ચાલ્યા વગર.
જો કારે ઘરનું એક કામ કરવાનું મારે અને ક્ષેત્રનું કામ મારે કરવાનું.
જમકુડી,
ડોહા કરાવશે તો ચૂલો હળગાવશે લે.
મારી વાતો પર તને ખરું ને, આપણા જો બીજું તારા પણ કામ કરાવી મેં ના કરાવું, પણ આટલા ઘઉં છે ને, આ તો ઘઉં ખાવાના છે. અને ઉન્નીસ સાલમાં આપણા ઘઉં છે આવડીને આવડી ઊંબીઓ થઈ છે. ના હોય તો આ વીઘાના આપણે પંદર કોથરા ઘઉં થશે. એટલે શું કરવાનું ખબર હે? થોડા ઘણા ઘેર રાખવાના ખાવા અને બીજા વેચી મારવાના. પૈસા આવશે ને તને સોનાની બુટ્ટી લઈ આલું.
એટલે તું મને કુણિયા ગોળ ચોટાડો ડોહા.
કુણીએ ગોળ નહીં ચોટાડતો.
કોઈ દા લઈ આલ્યું તો મને.
એ વાત તો સાચી કરી છે, પણ આપણી પરિસ્થિતિ છે એવી તને ખબર છે.
હા, પેલા પેલા હાલના હારે પહેરાયા, અત્યારે જોજે હાલના પહેરાયા તે.
પણ હું બધા પાલી ગયા છે શેતી, હું ના આપણે જ પાછળ પડ્યા છીએ. પેલો અર્જનીઓ પાલી ગયો, પેલો શોભલો પાલી ગયો, પણ તો એનો મજૂર હાલતો નહીં. શું કરું હું?
પણ એવામાં ભલીવાર છે, તારામાં તો કશા પૂંછડાને ભલીવાર ના તો પછી.
એટલે શું આટલું બધું મારા સામે તું ઉડી પડી આજે?
હું કીધું ને તને કે હું ઘઉં વાઢે નહીં.
નહીં વાટે તો તાર શું કરવાનું છે?
હું તો ઘેર જઈને ઊંઘી જ રહે, ઘરનું જ કામ કરવાની છું.
ઘરનું કોઈ રોજ રોજ ઘરનું કોઈ એક દાડો તો વેઠવો પડે તાને. શું કરવાનું ખબર? આપણે રાતે ખાઈ પીને અને આવી જવાનું, તે ઘઉં આરે રાતી રાતી વાઢવાના અને દાડો દાડો ઊંઘી જવાનું.
એટલે હું ઘઉં વાઢવા આયા અંગાત તો ડોહા તું ઘરનું કામ કરાય મને કહેજે.
ઘરનું તો કરાય, વાસણ કચરા પોતું તો હું કરે.
હા, એવું બધું નહીં, લોટ રોટલા કરવાના.
તાને રોટલા કરવાના એ તો કરીશું, એ તો ચોક રોટલા હું કરું જમકું, પણ મારે શું ખબર, રોટલો એક ખૂણો વિસનગર બાજુ જાય છે અને એક ખૂણો મોણસા હોમું જાય છે અને એક ખૂણો ઓમ ઈડર બાજુ જાય છે.
હા, શાક શાક તો હું કરી દે,
ત્રણ ખૂણિયાના રોટલા થાય છે.
તે ચાલે તો ખાઈ લેવાના.
ચાલ, એ વાત તો સાચી હો.
પેટમાં જઈને કટકટ થવાના છે, કદાચ થોડા ખરાવાના છે.
એ મારી વાત હોભર, તું અવરી અવરી ગોગઈ ના કરે. હું શું કહું છું, ઘઉં વાટવાના ખરા ને, આપણે શોમા કાકાને કીધેલું જ છે, ના હોય તો એને હું ભેગો થઈ આવું.
હા તે કે આવો તને સોમા કાકાને તે મજૂર આપણને આપી દે.
દહ વખત તો ગયો, પણ દહ વખત એને ના પાડી. પણ આલી મિલે જવું છું કાલે સોમાતર મજૂર આલો કે નહીં આલો, પછી સંબંધ તોડી નાખું મહિનો.
સામાન તો નાખશો.
તાન શું કરવાનું તાને? તા
હા, તમારે જમ કરવું એમ કરજો, પણ હું તો વાઢવા નહીં આવું. ચોખ્ખે કહું, મજૂર કરી લ્યો.
તમ ગવાનો રોટલો તો સારો પેટમ ખાલી ખાલીને દબાવે છે,
એ તો ખાવું તો પડે એમ કોઈ દબાઈને તો ખાવું જ પડે ને, હું ના હોય એમાં.
પણ કોકદાર તો તકલીફ વેઠવી પડે છે. આવું તો ના હોય. ના હોય તો એક કામ કરું, અત્યારે હું સોમલા પહોંચી આવું અને ભેગો થઈ આવું. હું કે છે મજૂરોનો પાકા પાયે નક્કી કરીને જ આવું અત્યારે તો. પછી એની વાત છે,
ડોહા એક વાત કહું, મોન છે,
મોનેલી છે વાત, તું કે ને
રાતનું હે ને ડબલું જબરજસ્ત આવ્યું છે, મરચું ખાઈ ગયું ને તે ડબલે જવું હોય.
તું તો આબરૂ કાઢવા બેસી જમકુ મારી.
આ તો શરમ શરમ હું બોલી નહીં.
હા, એક કામ કર, આ બાજુના એંડા હે ને, પેલા અર્જનિયાના એંડા હે બરોબર, એનામાં જાય તું તાર, કશો વાંધો નહીં. અને પછી તું ઘેર જજે, હું આવું છું સોમલા ભેગો થઈ.
એ હાર હો ડોહા, કશો વાંધો નહીં.
અને હો ભણ મજૂર ના થાય તો ઘઉં વાટવા પડશે એવું કીધું.
એ તો જોઈશું તાન પછી પછી જોઈશું.
હા, કશો વાંધો નહીં, તું જજે અત્યારે, લગર નવું કરે, હું સોમલા પહોંચ જઈને આવું છું.
હા તો હું હે ને એ અંડમ જીઓ તો કોઈ બોલશે તો નહીં ને.
અર્જનિયાના એંડા હા ના બોલે તો પોળો થઈને જોઈશે ઘેર.
હા તે હું જતા હું અને તમે સોમા કાકાને વાત કરતા હો મજૂરોની હો.
સોમલાને એના ખેતરમાં જશે, કોમ ચાલુ હતે. હું જતો આવું, તું જાહેર ફટોફટ.
એ હારું હો ડોહા, મરચું ખાઈને બરાબરનું આવ્યું છે મને, હું કરું કે
હા, આબરૂ કાઢા એવું કર્યું છે જો જમકુરીએ તો.
હારું જબરજસ્ત ફાસ આવી ગઈ છે. મમ્મી ની પર દોરવા દે મને તો, નકર નીકળી જશે.
શોમા કાકા,
હા લ્યા,
મી વીઘો ઘઉં આવ્યા હતા ને મારા, તે બુડા કોઈ ઘઉં ઘરે મારા તો હું તો ઉન પૈસા વાર થઈ ગયા યાર.
કેટલી બોરી કરી તે?
સત્તાવન કોથરા ઘઉં થયો મારે.
બસ. અલ્યા મેં ખાલી અડધો વીઘો આવ્યો તો ખાલી ઘઉં તો સિત્તેર બોરી થઈ.
એટલા બધા થઈ ગયા.
તાના બુડા.
ભાઈ હું એ ફેંકું હું ના શુમલો ફેંકી જ રહ્યો બે બે.
બે બે ફેંકું ભગત જ છો લે તમે.
લે આ ચોથી ટપકી પડે હોય કન તે.
રોમા આવો ભાઈ.
આયેલા છીએ કે મેં તો આયા ખોરતા ખોરતા હોય કન, મને ખબર જ હતી કે ખેતરમાં જવાનો ઠેકો હોય છે.
અલ્યા અલ્યા અરે એમ કે છે કે મેં વીઘો વાયા હતા ને ઘઉં તે મારે સત્તાવન બોરી થઈ.
હા કેટલા?
સત્તાવન.
હા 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 હા.
પછી આ જોઈને ફેંકતા હોય તો કે કના હમું ફેંકા રે.
અલ્યા
હા ભાઈ હું એ કહી દીધું કે અડધા વીઘા મારે સિત્તેર બોરી થઈ તાન.
એને સત્તાવન કોથરા થયા હોય કે દોઢસો કોથરા ના થયા હોય, તને હાલવાનો છે રે?
હું હાલવાનો છે લે?
તા
પણ તમે કોની વાત હોપરો હો? વી ગામથી પોચ કોથરા થાય એવા નહીં, એટલે પછી બરી જાય બરી.
અલ્યા
એટલે કને કે મને કે લે, માર તો ઘઉં જબ્બર પડ્યા, જમકુરીનો પગ એવો પડ્યો હોય ને આવરી ને આવરી માતાની શોખન ઊંભીઓ થઈ હતી
તાન
ના હોય
તાના. પણ હું કહું છું માં, તમે પેલી વાત કરી હતી કોઈ જવાબ ના લ્યો તમે તો.
હની વાત,
અરે હાની વાત, તું તો આ કોને હોભળે આ કોને કાઢી નાખે હલ્યા.
પણ તું કોક કે તો ખબર પડે. હની વાત કે તું.
આ તું મજૂર લાવ્યો છે તે મને હાલ કઈ એક વેરા કાઢી હાલ કે મારા ઘઉં ઢાબા છે લે. હા
જો કા આ મજૂર બજૂર તો કોઈ કોઈ ઠેકોનો હતો નહીં ને સેતો હોય એમ બે જાય હારે.
અલ્યા જો
એટલે તને કહેવાતો નહીં આવ્યો કે હું તને કહેવાત નહીં આવ્યો લ્યા.
જો મજૂરની
એટલે પંચાયત તો અમારા જોડે જ કરવા આવ્યા હો કે તમે?
જો રોમા, મજૂરનું તો કોઈ ઠેકવાનું પડે એવું નહીં મારા ભાઈ, બરાબર?
ચમ લેશો માં આવું કરવાનું યાર?
અલ્યા
અલ્યા લેટ પડે લે, પેલી જમકુડી મારો ઘોઘરે બેસીને જીવ લે છે લે, ચમ ઓમ કરે છે?
અલ્યા પણ
તે જમકુન લાયા તો જંકુ પણ વઢાવો કે તે ઘઉં?
હા કન્યા લાવ્યો છે તો વઢાય કઈ ના પહાણ
એનું કપારે વાઢાવી નહીં, ભોથું જ દમતું નહીં એનું.
ચમ ના વાઢ
અત્યારમાં ખેતરમાં લઈને જ આવ્યો તું મીને કે જમકુ તને ખેતર બતાવ. હું કે ખબર છે કે મારા ઘઉં બહુ વાઢ, મને તો ઊંબીઓ કરી છે, મને તો ફલાણું થાય, મને તો ઢેકણું થાય છે, એવો બધો નાટક કરે છે.
કે પેલી
એક કામ કરો, ઘઉં વઢવાનો વાદો પેલા કુકરવાળા લઈ જાઓ હારા મેકઅપ વાળી દુકાનમાં, મેકઅપ બેકઅપ કરાવજો.
એ નહીં હોભર કે એ કે ઘઉં વાટતા કે કાળી પડી જાય છે અને જોર આવે છે તો પેલો ઘઉંની આમ ફૂલેલી રોટલી ખાતા જોર નહીં આવતું કે?
ના એમ તો કે મને સારું લાગે છે.
પરોઠા ભાવો પરોઠા.
હા તો પેલા કુકામ લઈ જરા ના હોય તો એવું કર.
અલ્યા એવી ગોઠ મારી છે ને તે છૂટતી જ નહીં. હું કે છે ખબર છે કે હું એટલી ઘઉં રોટલો નહીં ખાતી, તારો માવી તારે ખાય છે અને તું એક એક ઘઉં ખાય છે.
તે સાચી જ વાત કરતા કોઈ એકલી તો થોડી ખાઈ જતી હલે આટલા બધા ઘઉં.
મેં એને કીધું કે ના હોય તો જમકુ આપણે બે કેરે પાટા બધીને આપણે આગળ આગળ ચાલુ કરીએ, ગોમ વાળાનો વિશ્વાસ ના રખાય. એટલે મારા ઓછા જો દીવાનું ના પતે તો હજી મજૂર આપણે એક મોકલ જ ના. પણ તું એ યાર આવું કરે છે હમણાં,
અલે પણ મજૂર નવરો હોય તો લઈ જાય યાર.
પણ પૈસા તો પૈસા તો વસૂલ કરો, તમારા મહેનતના પૈસા તો વસૂલ કરો.
એનું બાપનું ટપરું એ વસૂલ કરાવી નહીં રહ્યા. એ તો આગળ આગળ સારું બોલવું.
પણ એ તો યાર તારે આખું નમવું પડે, તાને એરીએ જોડી વાઢ. ભાઈ તું એકલી વળગાડતો હોય તો ચોય વાઢ લે.
એ તો પોહણ બેહારીને થોડું ચકલામ ચકલું કરીને થોડું શીખવાડવું પડે એને.
હું કે છે ખબર છે? ઘઉં તે ઘઉં તો કે હું આજે ની વાટું કાલે ની વાટું રાખ્યું તો રાખો લકર કે બે તાલ મારી લ્યો. આમાં મારે શું કહેવાનું લે?
અમારા જોરી હોતો એક આ સીધી થઈ જાય રી.
હા તો એવું છે તાર ભાઈ. જો રમા, મારો મજૂર હું લાવ્યો તો ને તે ત્રણ વીઘા વાઢ્યું યાર, હજુ તો સાત વીઘા મારે ઊભું પડી રહ્યું છે, તમાકુ પડી રહી છે.
એ ઓરી કરવા ઘેર જેવો તે જે આવ્યો જ નહીં પાછો.
એટલે મારે તો મહિના સિવાય તો મારો મેર પડે એવો જ નહીં.
મહિનો થાય હજી,
મહિનો થશે યાર.
અને સોમા કાકાનું પતાવી સીધો જ મારા ખેતરમાં આવવાનો હેરે.
આવ્યો જો
એટલે તારા જે હું બાકી રહી ગયું હાલ તો સત્તાવન કોથરા ગણાવતો તો લે.
હજી તો ચાર વીઘા ઊભા હમારે ઘઉં.
હા, એટલા બધા ઘઉં વાઈ દીધા હે.
કોને વાયા છે એટલા
પણ ખબર કે મારું ખાલી એકલું વીઘો કાઢિયાલ કઈ યાર, ચમ આવું કરે હે?
હાર તે, પણ મારું તો પટવા દે લે.
તારા તો બે મહિને ના પતા લે.
એક કોમ કરો કે રાતે રાખો વાટવાનું, અમે સોમા કાકા બે બે જણા આવીશું વાટવા.
મહિનો થશે લે.
હું ખાવા રાખી તો પરો
અલે આ સોમા કાકા વાઢ્યો તો પેલા મજૂરોનું લેવા આલો લે.
આ તો જઈએ આપણે થોડી જમકુન લાયા હતા, આપણે જોઈએ છે એવી દેખાય રાતે જમકુ ઘઉં બહુ અટક નહીં વાટતી.
ઓનો વિશ્વાસ ના રખાય લે, આ તો માણસ નહીં હારા.
એ જમકુ હાલો વાઢી, હાલો બેન વાઢો લે.
તને કોઈ ધોતી પહેરી વાટતી છે?
એમ નહીં
ના, જીન્સ પેન્ટ પહેરી વાટવાની છે.
અલે આપણે તો જ્યાં જઈએ તારે આટલું ઓઢેલું રાખે.
આ હા હા, આપણને મોઢું નહીં બતાવતી.
એટલે તારે શું કરવું એનું ઠીબરું જોઈને તારા લ્યા
અલે જોવા તો મળે કે ગવમ ચેવો દેખાય છે રોય.
કેટલી ઉંમરની હશે તે? આમ પચાવનની ઉંમરની કે સાઠવાની ઉંમરની હે?
એકસો પચીસ વર્ષ છે, હવે કોઈ કેવું હે?
જોઈ લે, આ તો પાછું દોઢું દોઢું પેક છે, દોઢેલું ઘર છે આ તો એક જાતનું.
એટલે ભાઈ જે વાત કરવાની એ કર કે.
આપણે લઈ ના લેતા હોય જો જમકુની વાત કરે છે.
એટલે નહીં જોઈતી યાર તારી જમકુ યાર, અમારે શું કરવી હે બાફી છે
અમે તો અમે તો અમેરિકા જઈને લાવવાના ભૂરી.
ભૂરી લાવવાના અમે ભૂરી
અરે બે બે હા કોઈ ઠેકાણું પાડશે ને. તારે છેલ્લી છેલ્લી વાર કહું કે કે હું તો જઉં આમ બીજા ફરવા, જો મજૂર નહીં મળે ને તો માતાની શોખા કંટાળ્યો છું. મશીન આવે ને ટ્રેક્ટર વાળું, એ એમ મૂકીને બુઝેરી નાખો શાપ મારે, એ તો કઢાઈશું ભેગા થઈને.
તે મશીન લાવી દે કે સાચી વાત હલે.
તો મશીનમાં અઘું પડે પંદર હજાર રૂપિયા કે
અલે પણ આ બધું પડી જાય, એક જ જણની જરૂર ખરા, ખાલી આમ પકડી જ રહેવાનું
હું પકડી રહેવાનું?
પોશ પોશ હે લગી રે અંદર લાવવાની પૂછજો તો ખેતરમાં લાવવાની
એ મશીન.
પર આનો ઢગલો
તાકાત.
આ એ પાછા પેલા જમકુન લાયા છે ને તાર ના મેકઅપ ના ડબ્બા બી ઊંચા નહીં આવતા હોય એનો પૈસા મશીન લાવવા રે.
હરખો ના થાય. તારા મજૂર હાલવા હોય તો હાલ, ના હાલવા હોય તો બેતાલ મારે. અને તું દોઢાઈથી બોલે જ ના, એટલે કે મગજ ખરાબ છે મારું. ઉપરથી કાયો થઈને આવ્યો છું પેલી ના મોહણમ તો બે જણા.
ઓય તરકાના અમે કંટાઈને જ બેઠા છીએ હો, મજૂર લેવા હોય તો સીધી રીતે લઈ જજો.
આ જો કે મજૂર લેવા આવે ટણીથી વાત કરે, પેલી જમકુ જમ બીવડાવે ને એમાં આપણને બીવડાવવા આવે છે કર.
મને ખબર જ હતી આ પેલો ગોમનો ઉતારીના પોહન આવીને બેહી રહ્યો છે ને, એટલે મજૂર તો નહીં જ આપવા દે. મને લાગે છે કે ઘઉં અમારે જ વાટવા પડશે વધારીઓ કરી. પણ આ જમખુરી હની મોના કોક કરી મને આવી તો પડશે જ મારે એને. જમકુ, તારું બે તારું બેટ જાય ને અટક લાવે એવું કરે છે ખબર નહીં પડતી.
અલે ડોહા હું શું?
અત્યાર ગુણી શું કરતી હતી એન્ડોમાં?
અરે ડોહા સાચું ના કહું, બરાબર નો આ તો વકરી જબરજસ્ત મારે છે.
ઓ તારા બાપનું ટીપણું ફોડું, તને ખબર નહીં પડતી. પેલો અર્જણિયો અકન ગુડોણો છે, પેલો શોભલો બે જણા તોકાના જ છે. તું એના એન્ડોમાં બે કલાકે બહાર નીકળી, આટલી બધી વાર થતી હશે?
પણ ડોહા મારે દવાખાને જવું પડશે.
દવાખાને નહીં જવાનું, પેલા ઘઉં વાઢવાના કીધા ને એમાં દવાખાનું વાપર્યું છે તમને તો ખબર છે મને.
ના ડોહા એવું નહીં, હા ચોકલી કાલનું મરચું ખાઈ ગયું ને તે બરાબરનું થઈ ગયું, અડધું ખેતર ભરી કાઢ્યું છે.
હા, ઉપરથી મને બીવરાયો વચિંદાનો, અને હું આવ્યો તને ત્યાં કરવા મળ્યું તને.
પણ ડોહા મારા મનમાં કીધું કોઈક બીજો ડોહો આવે તે કીધું જતી રહું.
તને કોઈ લાજ શરમ સક નહીં આવતી? પેલો અર્જુન એવું એકન જ છે, હમણાં નહીં ને ચોક જોવા આવશે તો શું કરશે પછી? રહ્યો પૂછે પૂછે આવશે તો તારી આબરૂ જશે ગામમાં.
પણ હું તો કરું દે હવે.
કશું કરવું નહીં, બોલ્યા ચાલે કે ઘેર હેડ હવે અને તૈયારીઓ કરો ઘઉં વાટવાની. સોમલો તો હાથો પર ગમેથી છૂટી પડ્યો ના પાડે મજૂર આલવાની.
આ દેખાતું નહીં ઓય કે આખા દાડાને ડબલે જાજા ને આખું અડધું ખેતર ભરી કાઢી નાખ્યું. તમે મને ઘઉં વાઢાવો. હા,
એ તો કોક કરીએ એનો રસ્તો તો લે હેડ.
દવાખાને જવાનું છે મારે.
પેલા તું ઘઉં વાટવાનું કર, પછી દવાખાને લઈ જાવ. ખેતરમાં આવી તો આખો દાડો ડબલો ભર ભર કરજે, પણ તું ઘઉં વાટવાનું કર.
ના, મારે દવા લેવા જવું જ પડશે પેલા, બીજી વાત નહીં કરવાની.
હારું હેડ.
મારે દવા લેવા જ જવાનું છે, નકર મારે તો ઘઉંના બહુ બધું પૂંછડા પી ગયું, નહીં વાટવું કશું.
પણ ઊભી તો રસ જમકુરી મને ચમ દોરાય દોરાય કરે છે. પેલો શોમલો મને મજૂરો પાસે દોરાવે, તું મારું લોહી પીવે છે કે હું કા લોહી પીવે છે આટલું બધું?
એટલે પેલા ડોહા કંટાળી ગયું છું, કંટાળી. હાલના બાલના બધું બગડી ગયું છે.
તે ખબર નહીં પડતી આટલું બધું મરચું કા ના ખાય? પછી છે બધું થઈ જાય, સંડાસ જવાનું એ થઈ જાય ને બધું એ થઈ જાય, પછી ખબર નહીં પડતી. અલે લાખનું મરચું ઠપકારા છે.
એ તો હારું થયું તો પેલા અર્જન કાકાને કુંડીમાં પાણી હતું ને તે મારું કોમ થયું, ના કર હું એરંડોનો પત્તો ગયો લે મોઢું. હા,
બહુ આબરૂ કાઢે છે જમકુડી, તું બહુ આબરૂ કાઢે. આ તો વગરો છે, ગોમમાં આવું ના કરતી, પૈસા આપ તને પજે લાગુ.
એટલે આબુ તો જાય, હવે મારું થઈ ગયું તારે. હવે ઘેર સમજમ જાય, હાલ પાછો બગડી ગયો છે ડોહા, ધોઈ ગયો ના હતો.
એટલે કને કે છે એક લાફો મેલે તો હમણાં બત્રી બત્રી દોત પડી જશે હમણાં, ખબર નહીં પડતી. પેલા ઘઉં વાટવાના છે, પછી જે બગડવું હોય બધું હું ધોઈ લે, પણ પેલા ઘઉં વાટવાનું કરો હેડો.
ઘઉં વાઢવાની, એમાં તો દવા લેવા જવાનું છે. એટલે ડોહા દવાખાને.
પણ ઊભી તો રહ જમકુડી, ઈ ચોકન જવા ઈ ઘર નહીં આવ્યો, તારું હગલો ઓમ છે તો ઊંધી ગાલી મારી.
અલે ડોહા ફાસ આવી લે, આ પાછો ફાસ આવી લે ડોહા.
હા
હું આવું આવું ડોહા, જબરજસ્ત ફાસ આવ્યો તારો. ઘઉં બહુ બધા પૂંછડા થઈ ગયા ડોહા, હું આવું છું, જબરજસ્ત આવ્યું છે.
અલ્યા આ ડોશી તો લોહી પીજી લે, મારી આબરૂ કાઢી વગરામાં. હારું હોય તો ગોમ નહીં લકરાય તો ધોરા દારા આબરૂ કાઢ. અલ્યા તારો હગલો એક ના જાય પેન ઓમ આગી જા. પેલો અર્જુન હોય ગુડોળ્યો છે, હમ હું કરું? ચોથી મને આવી ભટકાઈ, બીજું કોઈ નહીં, પણ આ ઘઉં વાઢવાના કીધા ને એટલે અરે નખરો કરવા માંડ્યો છે, ઓની ચકલી કૂદવા માંડી છે હવે. જોયું મિત્રો, એટલે ભવિષ્યમાં આવું બૈરું લાવવું નહીં નખરારું તો. આ ઘઉં વાટવાના કીધા ને એમાં આવું કાઠું પડ્યું છે, નાટક કરે છે બધો. એટલે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ફટાફટ આગળ શેર કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, એટલે કોઈનું ખોટું નહીં લગાડવાનું. જય માતાજી.